નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ભાવનગરથી સોમનાથ સ્કેટિંગ યાત્રા યોજાઈ. અત્યારના જમાનામાં સાયકલ યાત્રા કે પદયાત્રા કે અલગ અલગ રીતે લોકો યાત્રાઓનું આયોજન કરતા હોય છે, પરંતુ ભાવનગર શહેરમાંથી ભાવનગરથી સોમનાથ સ્કેટિંગ યાત્રા અને તે પણ નાના બાળકો દ્વારા ભાવનગરથી સોમનાથ સ્કેટિંગ યાત્રાનું ભવ્ય આયોજન ભાવનગર શહેરની સતત બાર વર્ષોથી ભાવનગર ખાતે સ્કેટિંગ ખાતે ખૂબ જ મોટું નામ ધરાવતી સંસ્થા લાયન સ્કેટિંગ ક્લબ દ્વારા ભાવનગરથી સોમનાથ અંદાજિત બસો ને સિત્તેર કિલોમીટર સુધીનું સ્કેટિંગ યાત્રાનું આયોજન કરવામાં આવેલું. આ સંસ્થા દ્વારા અગાઉ ભગુડા તેમજ સાળંગપુર પણ સ્કેટિંગ યાત્રાનું આયોજન કરવામાં આવેલું. ત્યારે બે યાત્રા પૂર્ણ કર્યા બાદ આજે આ સંસ્થા દ્વારા ત્રીજી યાત્રાનું આયોજન ભાવનગરથી સોમનાથનું દસ બાળકો સાથે પોતાની ટીમ લઈને આ સ્કેટિંગ યાત્રા આજે સવારે રાજુલા પહોંચતા રાજુલા દર્શન હોટલ ખાતે વિવિધ અગ્રણીઓ દ્વારા તેમનો સન્માન કાર્યક્રમ યોજાયો. ત્યારે આ સ્કેટિંગમાં સાત વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો. ત્યારે આ સંસ્થાના આયોજકે જણાવ્યું કે અત્યારના આ આધુનિક જમાનામાં અમારો મુખ્ય ઉદ્દેશ બાળકોને વિશેષ કંઈક અમે આપી શકીએ, સાથે સાથે બાળકો મોબાઈલમાંથી બહાર નીકળી અને બીજી અન્ય પ્રવૃત્તિમાં જોડાય તેવો મુખ્ય હેતુ છે. ત્યારે આજના આ સ્કેટિંગ યાત્રામાં આવેલા તમામ બાળકોને રાજુલા શહેરમાંથી પધારેલા વિવિધ અગ્રણીઓ શુભેચ્છા પાઠવી, સાથે સાથે તમામ બાળકોને ફુલહાર કરી સ્વાગત કરેલું. આજના આ સ્વાગત કાર્યક્રમમાં ઘનશ્યામભાઈ વાઘ, સાગરભાઈ સરવૈયા, દીપકભાઈ ઠક્કર, શ્યામુભાઈ ઠક્કર, જયેશભાઈ દવે, પ્રફુલ્લ દાદા, નીરવભાઈ ભટ્ટ સહિતના અનેક અગ્રણીઓએ હાજરી આપેલી. ત્યારે આજના આ આધુનિક યુગમાં આવું સરસ આયોજન જ્યારે આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે આ તમામ સંસ્થાને અને નાની ઉંમરમાં આવી મોટી યાત્રા કરતા તમામ બાળકોને કાનાબાર ન્યૂઝ ચેનલ પરિવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે.
સૌપ્રથમ આપ સૌને જય સોમનાથ. ભાવનગર લાયન સ્કેટિંગ ક્લબ સાત વર્ષથી લઈ અને ચૌદ વર્ષ સુધીના બાળકો, દસ બાળકો ભાવનગરથી સ્કેટિંગ કરીને સોમનાથ જઈ રહ્યા છે. એ જોઈને ખૂબ આનંદ થયો કે આટલા નાના નાના બાળકો આ ઉંમરે સ્કેટિંગ કરીને સોમનાથ જઈ રહ્યા છે. સર્વે હિન્દુ સમાજની આસ્થાનું કેન્દ્ર દેવાધિદેવ મહાદેવ, પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદા આ સૌ બાળકોની મનોકામના પૂર્ણ કરે અને એમને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. આજરોજ આજ રાજુલાના સૌ આગેવાનો સાથે આ લોકોને સ્વાગત કરી દર્શન હોટલ ખાતે અને એમનું સન્માન કર્યું હતું. જય સોમનાથ.
આજરોજ ભાવનગરથી લાયન્સ સ્કેટિંગ ક્લબના બાળકો જેઓ સોમનાથ ભાવનગરથી સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે સ્કેટિંગ કરી અને જઈ રહ્યા છે. આ સ્કેટિંગ ક્લબમાં દોઢસો જેટલા બાળકો સ્કેટિંગમાં આગળ, એમાં ઘણા બધા બાળકો ગોલ્ડ મેડાલિસ્ટ છે, જેઓ આજે દસ જેટલા બાળકો ભાવનગરથી સોમનાથ જઈ રહ્યા છે. એના અનુસંધાને અમે ગ્રુપ સાથે બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા, એનું સ્વાગત સન્માન કરવા દર્શન હોટલે આવ્યા છીએ અને આ બાળકોને જોઈને ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. આ બાળકોમાંથી કંઈક પ્રેરણા લે અને હિન્દુ સમાજના દરેક બાળકો આપણે જે આસ્થાના કેન્દ્રો છે દરેક જગ્યાએ કંઈક ને કંઈક નવી ઓલા દ્વારા દર્શન કરવા જાય અને આ બાળકો પાસેથી કંઈક નવી પ્રેરણા લે અને આ બાળકોનો ઉત્સાહ વધારવા અને અને અભિનંદન પાઠવા ગ્રુપ સાથે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ.
લહેરો કો ડર કે નૌકા પાર નહીં હોતી, લહેરો કો ડર કે નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. એવું જ સૂત્ર સાર્થક કરવા નાના ભૂલકાઓ જે ભાવનગરથી લઈ અને સોમનાથ દાદાના દર્શન કરવા માટે એક અલગ પ્રકાર કે સ્કેટિંગ રમત દ્વારા અને સ્કેટિંગથી એ સોમનાથ પહોંચી અને ત્યાં ભાવનગરથી લઈ સોમનાથ સુધી દર્શન કરવા જાય છે. તો અમે અમારી ટીમ સાથે તમામને પ્રોત્સાહન કરવા અહીંયા દર્શન હોટલે આવેલા છીએ. આજના જમાનામાં જ્યારે બાળકો ખાલી મોબાઈલની પ્રવૃત્તિમાં જ હોય છે, ત્યારે આ એક અલગ જ સંદેશ છે બાળકો માટે અને મોટા માટે કે આપણે છોકરાઓને સ્પોર્ટ્સમાં પણ સારી રીતે આગળ વધારીએ અને એને પ્રોત્સાહન આપીએ, એવી તમામને વિનંતી અને જય સોમનાથ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.